પ્રાચીન સમયમાં લોકો હાથ વડે ભોજન લેતા હતા. હાથ વડે ખાવાનું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આયુર્વેદ મુજબ હાથ વડે ખાવાથી પાચન સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે, જેના કારણે અનેક રોગોનો ખતરો ટળી જાય છે. આ ઉપરાંત હાથ વડે ખાવાનું ખાવાથી વજન અને સ્થૂળતાને પણ નિયંત્રણમાં રાખી શકાય છે. હાથ વડે ખાવાની માત્ર પરંપરા નથી, પરંતુ આ પરંપરાથી સ્વાસ્થ્યને પણ ઘણા ફાયદાઓ થાય છે. આયુર્વેદે પણ આ વાત સ્વીકારી છે. જરૂરિયાત અને પરિવર્તનને ધ્યાનમાં રાખીને લોકો હવે ચમચીથી ખાવાનું શરૂ કર્યું છે, પરંતુ જ્યારે પણ હાથથી ખાવાની તક મળે ત્યારે આ તકને ગુમાવવી જોઈએ નહીં. આયુર્વેદ આપણને પ્રકૃતિ સાથે જોડાયેલા રાખવાનું કામ કરે છે. નંબર એકની વાત કરીએ તો આયુર્વેદ મુજબ હાથ વડે જમવાથી પાચનતંત્ર સ્વસ્થ રહે છે અને પેટ સંબંધિત ઘણી સમસ્યાઓ દૂર થાય છે. નંબર બેની વાત કરીએ તો આયુર્વેદ અનુસાર હાથની પાંચ આંગળીઓ જેમ કે આકાશ, વાયુ, અગ્નિ, પાણી અને પૃથ્વીનું સ્વરૂપ દર્શાવે છે. હાથ વડે ખાવાથી શરીરમાં પાંચ તત્વોનું સંતુલન જળવાઈ રહે છે અને શરીરને પણ ઉર્જા મળે છે. નંબર ત્રણની વાત કરીએ તો આ સિવાય જ્યારે આપણે આપણા હાથ વડે ખોરાકને સ્પર્શ કરીએ છીએ ત્યારે મગજને એક સંકેત મોકલવામાં આવે છે, આપણે ખાવા માટે તૈયાર છીએ એવો, જેના કારણે આપણું મગજ જરૂરી પાચન ઉત્સેચકો મુક્ત કરે છે, જે ખોરાકને સરળતાથી પચાવવામાં મદદ કરે છે. નંબર ચારની વાત કરીએ તો હાથ વડે જમતી વખતે આપણે સમજી શકીએ છીએ કે કેટલું શું ખાવું જોઈએ, કેટલી ઝડપે ખાવું જોઈએ, જે પાચન ક્રિયાને સરળ બનાવવામાં મદદ કરે છે. અને નંબર પાંચની વાત કરીએ તો જો આપણે પાચન તંત્રને સ્વસ્થ રાખવું હોય તો ચમચી ચોડીને હાથથી ખાવાની ટેવ પાડવી જોઈએ. પરંતુ હાથથી જમતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જમતા પહેલાં કે જમતા પછી હાથને સાબુથી ધોવા જોઈએ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.